મુકેશભાઈ ચૌધરી ખેરાલુથી, હસમુખભાઈ ચૌધરી અમારા મહેસાણાથી, સુતરિયાભાઈ અનેક કોંગ્રેસ પરિવારના સૌ સાથીઓ, પોરબંદરથી આવેલા મારુભાઈ, કુંપાવતભાઈ, આપ તમામ ઢીમાવાસીઓ. શું કહે છે ઢીમા? કરંટ છે ને? હે, બેટરી બરાબર ચાર્જ કરેલી છે કે નહીં?
आप सबको मिलने आ रहे हैं।
હવારે રોટલો બોટલો ખાધો કે નહીં? આમ જરા તાકાતથી બે હાથ ઊંચા કરીને નારો લગાવો તો મને લાગે કે હવારે ડોશી જોડે ઝઘડો કર્યા વગર આયા છો.
आइए एक साथ नारा लगाए, भारत माता की।
નારો લગાવશો ને? કોંગ્રેસ ના જાય, થરાદી ના જાય. હે, કોંગ્રેસ પાર્ટી, હજી તાકાત નથી.
साथ स्वागत हो रहा है माननीय प्रधानमंत्री महोदय का।
કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી, ઉપવાસ કરો,
आज समग्र जनजातीय भाई बहनों के हृदय में
નહીતર ભાજપ સાફ કરો. આ કેવું ઢીલું ઢસ જેવું બોલે, આમાં કરે બાપ? આ પેલો ચોર બેઠો કરે હાવ.
प्राण और उत्साह उमड़ रहा है माननीय प्रधानमंत्री महोदय के लिए।
ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો. હા, હવે જરા લાગ્યું કે ચા બા પીને આયા છે. પાલભાઈ આમલિયા, કિસાન કોંગ્રેસના પ્રમુખને તાળીઓના અવાજથી સ્ટેજ ઉપર બોલાવીએ. સાથીઓ, અચાનક એક દિવસ, પધારો પાલભાઈ, અચાનક એક દિવસ અંગ્રેજોને મન થયું અને દેશ આઝાદ. મુકેશભાઈ ચૌધરી ખેરાલુથી, હસમુખભાઈ ચૌધરી અમારા મહેસાણાથી, સુતરિયાભાઈ, અનેક કોંગ્રેસ પરિવારના સૌ સાથીઓ, પોરબંદરથી આવેલા મારુભાઈ, કુંપાવતભાઈ, આપ તમામ ઢીમાવાસીઓ. શું કહે છે ઢીમા? કરંટ છે ને? હે, બેટરી બરાબર ચાર્જ કરેલી છે કે નહીં? હવારે રોટલો બોટલો ખાધો કે નહીં? આમ જરા તાકાતથી બે હાથ ઊંચા કરીને નારો લગાવો તો મને લાગે કે હવારે ડોસી જોડે ઝઘડો કર્યા વગર આયા છો. નારો લગાવશો ને? કોંગ્રેસ ના જાય, થરાદી ના જાય, જાય કોંગ્રેસ પાર્ટી. હજી તાકાત નથી. કોંગ્રેસ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી, માફ કરો, નહીતર ભાજપ સાફ કરો. આ કેવું ઢીલું ઢસ જેવું બોલે, આમાં કરે બાપ? આ પેલો ચોર બેઠો કરે હાવ. ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો.
હા, હવે જરા લાગ્યું કે ચા બા પીને આયા છે. પાલભાઈ આમલિયા, કિસાન કોંગ્રેસના પ્રમુખને તાળીઓના આવકાર સાથે સ્ટેજ ઉપર બોલાવીએ. સાથીઓ, અચાનક એક દિવસ, પધારો પાલભાઈ, અચાનક એક દિવસ અંગ્રેજોને મન થયું અને દેશ આઝાદ કરી દીધો, એવું તો છે નહીં? એવું છે? અચાનક એક દિવસ અંગ્રેજોને મન થયું અને જાઓ આ દેશ આઝાદ, એવું તો બન્યું નથી. આ ભારત ભૂમિને અંગ્રેજોની ચુંગાલમાંથી મુક્ત કરાવવા માટે આ દેશના પહેલા શિક્ષણ મંત્રી મૌલાના આઝાદ સાડા નવ વર્ષ જેલમાં રહ્યા. ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ જેલના કારાવાસમાં રહ્યા. પંડિત જવાહરલાલ નહેરુ સાડા અગિયાર વર્ષ જેલમાં રહ્યા. ત્રેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન, ચંદ્રશેખર આઝાદ આવા અનેક ક્રાંતિકારીઓએ પોતાના બલિદાનો આપ્યા. છાતી પર ગોળી ખાધી, પીઠ ઉપર દંડા ખાધા, કાળા પાણીની સજા ભોગવી અંડમાનના ટાપુ પર. એ ટાપુ પર જઈને જેલની ચક્કી પીસી સ્વતંત્રતાના સેનાનીઓએ, આ દેશના ખેડૂતોએ, શ્રમજીવીઓએ, ભારતની સામાન્ય જનતાએ અને કોંગ્રેસ પાર્ટીના જાબાજ સિપાહીઓએ, ત્યારે ભારત ભૂમિ આઝાદ થઈ છે અંગ્રેજોની ચુંગાલમાંથી. મતલબ કે આ દેશ બન્યો છે સ્વતંત્રતાના આંદોલનમાં છાતી પર અને પીઠ પર દંડા અને ગોળી ખાધા ત્યારે આ દેશ આઝાદ થયો છે. કાળા પાણીની સજા ભોગવી ત્યારે આ દેશ આઝાદ થયો છે. ગાંધીજી, પંડિત જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ, સરદાર વલ્લભભાઈ પટેલ, અનેક લોકોએ જેલની યાત્રાઓ ભોગવી ત્યારે અને ભગતસિંહ, સુખદેવ, રાજગુરુએ ત્રેવીસ, ચોવીસ, પચીસ વર્ષની ઉંમરે બલિદાન આપ્યા ત્યારે આ બલિદાનોના પગલે તૈયાર થયેલી આ ભારત ભૂમિને વંદન કરું છું, પ્રણામ કરું છું. આ બલિદાનોના પગલે દેશ આઝાદ થયો. ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની કલમે લખાયેલું આધુનિક દુનિયાનું શ્રેષ્ઠ બંધારણ ભારતનું સંવિધાન આપણને મળ્યું અને સંવિધાનમાં મળ્યો વોટ કરવાનો અધિકાર. આ મંચ ઉપર ઉપસ્થિત તુલસીભાઈનો પણ એક વોટ અને મુકેશ અંબાણીનો પણ એક વોટ.
ગૌતમ અદાણીના ગજવામાં ગમે તેટલા રૂપિયા હોય, ગમે તેટલા પૂંજીપતિઓ દેશને લૂંટતા હોય, પણ ઢીમાના કોઈક ઠાકોરનો વોટ પણ એક અને ગૌતમ અદાણીનો પણ વોટ એક. આ તાકાત કોઈ આપી હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણે આપી. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ત્યારે શક્ય બન્યું જ્યારે દેશને ગુલામીમાંથી મુક્ત કરવા અનેક કોંગ્રેસના જાબાઝ સિપાહીઓએ જંગે આઝાદીમાં અઢારસો સત્તાવનના વિપ્લવથી લઈને ઓગણીસો ને સુડતાલીસ સુધી છાતી પર ગોળીઓ ખાધી, ત્યારે દેશ આઝાદ થયો અને આપણને બંધારણ મળ્યું. તો વોટની કિંમત ખરી કે નહીં? આ તમારા ઢીમા વિસ્તારમાં, વાવ થરાદ સુઈગામ પંથકમાં ભયંકર પૂર આવ્યું. સત્તાધારી પાર્ટીના માણસો એ વિડીયો ને કેમેરા લઈને ખાલી બે દિવસ ફોટો પડાવવા માટે આયા અને તમે બધા સાક્ષી છો, આખું બનાસકાંઠા ઉત્તર ગુજરાત સાક્ષી છે. અને મને ગૌરવ છે કે કોંગ્રેસનો એક એક સિપાહી એ ગામે ગામ ફરતો હતો અને પીડિતોની મદદ કરતો હતો અને ખેડૂતોના આંસુ લૂછતો હતો. આ ખેડૂત જ્યારે જોવે છે કે સરકાર મારી વાત સાંભળતી નથી, ત્યારે ખેડૂત જોડે શું રસ્તો હોય? બે રસ્તા હોય. એક તો રોડ ઉપર ઉતરે અને ઇન્કલાબ કરે, અને બીજો રસ્તો હોય કે ચૂંટણીમાં પાડી દો. પણ જ્યારે તમે મતદાન કરવા જાઓ અને ખબર પડે કે મારો તો વોટ જ નથી, ના રહેગા બાંસ ના બજેગી બાંસુરી, આપણે તો વોટ જ ગાયબ કરી દે તો શું કરવાનું? મતલબ કે તમારું નામ મતદાર યાદીમાંથી ગાયબ કરવું, મતલબ કે વોટ ચોરી કરવી એ સરદાર વલ્લભભાઈ પટેલના ત્યાગ અને તપસ્યાનું અપમાન છે, છે કે નહીં? મતલબ કે વોટ ચોરી કરવી, તમારું નામ કમી કરવું એ ત્રેવીસ વર્ષની ઉંમરે ફાંસીના માંચડે લટકેલા શહીદ આઝમ ભગતસિંહનું અપમાન છે. મતલબ કે વોટ ચોરી કરવી એ પંડિત જવાહરલાલ નહેરુ અને સરદાર વલ્લભભાઈ પટેલ અને બાપુ અને અનેક સ્વતંત્રતાના સેનાનીઓએ જે ત્યાગ, તપસ્યા અને બલિદાન કર્યા એ તમામનું અપમાન છે. અપમાન છે ભારત માતાનું. જે લોકો વોટ ચોરી કરી રહ્યા છે એ દેશમાં એ ધરતી સાથે ગદ્દારી કરી રહ્યા છે, એ દેશના બંધારણ સાથે ગદ્દારી કરી રહ્યા છે, એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર સાથે ગદ્દારી કરી રહ્યા છે, એ સરદાર વલ્લભભાઈ પટેલના સપના સાથે ગદ્દારી કરી રહ્યા છે. તો આવા ગદ્દારોને ગદ્દારો કહેવામાં કોઈ ડર ખરો? હે? તો બોલો, વોટ ચોરી કરે ને શું કહેવાય? મોટેથી બોલો, તાકાતથી. વોટ ચોરી કરે ને શું કહેવાય? એને કહેવાય ભારત ભૂમિના ગદ્દારો. શું કહેવાય? વોટ ચોરી કરે ને શું કહેવાય? ભારત ભૂમિના ગદ્દારો. બધા બોલો બે હાથ ઊંચા કરીને, વોટ ચોરી કરીને શું કહેવાય?
વોટ ચોરી કરે ને શું કહેવાય? વોટ ચોરી કરે ને એ દેશની આઝાદી સાથે પણ ગદ્દારી કરતા હતા. આ ભારતીય જનતા પાર્ટીનો જન્મ જે જનસંઘમાંથી થયો અને આરએસએસ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાંથી થયો, એ આરએસએસ ના લોકો એ દેશની આઝાદીની ચળવળમાં હતા નહીં. આ સંઘ પરિવાર વાળા આજે ચડ્ડીઓ પહેરીને તલવારોને ત્રિશૂલ વેચી હિન્દુ મુસલમાનને ભાઈ ભાઈને લડાવવાની કોશિશ કરે છે. સો વર્ષથી એ દેશની આઝાદીની ચળવળમાં હતા નહીં. બાવન વર્ષ સુધી તિરંગો લહેરાવ્યો નથી. જનગણમન કોઈ દિવસ ગાયું નથી. ના આરએસએસ વાળા ગાંધી અને સરદાર પટેલ અને નહેરુ જોડે હતા, ના ભગતસિંહ, સુખદેવ ને રાજગુરુ જોડે હતા, ના જ્યોતિબા ફૂલે અને બાબા સાહેબ આંબેડકર જોડે હતા, ના એ લોકો સુભાષચંદ્ર બોઝ જોડે હતા. તો ક્યાં હતા? તો અંગ્રેજોની ચાપલુસી કરવામાં અને મુસ્લિમ લીગ સાથે મળીને ગઠબંધનમાં સરકાર ચલાવતા હતા. આ પણ ભારત ભૂમિના ગદ્દારો છે. ડરશો નહીં. આ જે લોકો જેમનો ને જેમના બાપનો ગદ્દારીનો ઇતિહાસ હોય, તે આવા ગદ્દારોથી ડરવાની જરૂર ખરી? હે, છાતી ખોલીને જીવો. કહી દો અમારો દેશ છે, અમે ખેડૂતો, પશુપાલકો, શ્રમજીવીઓ કાળી મજૂરી કરીને અમારા પરસેવાથી આ ભારત ભૂમિને સિંચીએ છીએ, તો કોઈના બાપથી ડરવાની જરૂર નથી. અને એટલે રાહુલ ગાંધી કહે છે કે ડરો મત. આ ઢીમાની ધરતી પરથી સંકલ્પ કરો. જે જનાક્રોશ રેલી અમિતભાઈ ચાવડા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં જે જનાક્રોશ રેલી નીકળી રહી છે, આ જનાક્રોશ રેલીનો પહેલો સંકલ્પ એ હોવો જોઈએ કે ગુજરાતની સામાન્ય જનતામાંથી એ પત્રકારો હોય, એ કવિઓ હોય, લેખકો હોય, ચેનલો વાળા હોય, કોંગ્રેસનો કાર્યકર્તા હોય, આરટીઆઈ કરનારો કાર્યકર્તા હોય, કોઈના બાપથી ડરવાની જરૂર નથી. ડરે એ જે ખોટું કરે. બનાસકાંઠામાં પણ કોંગ્રેસના ઘણા કાર્યકર્તાઓ, આગેવાનો પર કેસો કર્યા. એમણે કબીરની એક પંક્તિ કહેવા માંગુ છું. માટી કહે કુંભાર સે તું ક્યા રોંદે મુહે, એક દિન એસા આએગા મેં રોંદુગી તોહે. તમારો પણ હિસાબ થવાનો છે, આ જન્મમાં થવાનો છે, એ વાતનો પણ આજે સંકલ્પ કરવાનો છે. આજે સાથીઓ, ગુજરાતમાં અને દેશમાં એક ખેડૂતની એક દિવસની ખેતીની આવક તમે જાણો છો? આ પોલીસના મિત્રો અને મીડિયાના મિત્રો અને આમ જનતા, તમે જેટલા બી સાંભળશો ને આંકડો, તમને ભરોસો નહીં થાય મારી વાતમાં. એક દિવસની એક ખેડૂતની આજની તારીખે આપણા દેશમાં આવક છે ખાલી સત્યાવીસ રૂપિયા. કેટલા? સત્યાવીસ રૂપિયા. કોણ કે છે? ભારત સરકારનો આર્થિક સર્વે. અને મુકેશ અંબાણી સત્યાવીસ માળની બિલ્ડિંગમાં રહે છે. એક ભારત એ બિલ્ડરોનું, ઉદ્યોગપતિઓનું, પૂંજીપતિઓનું અને બીજું ભારત ખેડૂતોનું, શ્રમજીવીઓનું, પશુપાલકોનું, દલિતોનું, આદિવાસીઓનું, મુસ્લિમોનું, લઘુમતીઓનું, વંચિતોનું, પીડિતોનું, શોષિતોનું. આ ભારતની જોડે કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધી ઊભા છે. અને નરેન્દ્ર મોદી એ ઉદ્યોગપતિ અને પૂંજીપતિઓની દલાલી કરે છે, દલાલી. અત્યારે નવેસરથી ઈસ્ટ ઇન્ડિયા કંપની આવે આ ભારત ભૂમિને લૂંટવા અને કે એક મોટા દલાલની જરૂર છે, આવો અરજી લઈને, તો પહેલી અરજી લઈને નરેન્દ્ર દામોદર દાસ મોદી જાય. પહેલી અરજી લઈને. શું હાલત કરી છે ખેડૂતોની? શું કહેતા હતા? ખેડૂતોની આવક ડબલ કરીશું. હાથ ઊંચો કરો, કેટલા ખેડૂતોની આવક ડબલ થઈ? થઈ કોઈની? થઈ તમારી કોઈની આવક? પાલભી હમણાં કહેશે આવક તો ડબલ ના થઈ, જાવક ત્રણ ગણી થઈ ગઈ. ખેડૂતોની આવક ડબલ કરવાનું વચન આપ્યું હતું. દિલ્હીના કિસાન આંદોલનમાં રાજસ્થાનના ખેડૂત, ઉત્તર પ્રદેશના ખેડૂત, હરિયાણાના ખેડૂત અને પંજાબના ખેડૂતો એક દોઢ વર્ષ લડ્યા. એ ખેડૂત આંદોલનમાં કેટલા લોકોનો ભોગ લેવાયો? છસો ને નેવું ખેડૂતોએ બલિદાન આપ્યા. અને છતાં જે માણસના પેટનું પાણી હલતું ના હોય એના મોઢે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ શોભતું નથી, એ કહેવા માટે ઢીમાની ધરતી પર આવ્યો છું. સાતસો સાતસો ખેડૂતોનો ભોગ લીધો, સાતસો ખેડૂતોના બલિદાન, અને એક શબ્દ નરેન્દ્ર મોદી બોલ્યા નથી. સ્ત્રીઓને જ્યારે મણિપુરમાં નગ્ન કરીને ફેરવી ત્યારે પણ આ દેશનો પ્રધાનમંત્રી એક શબ્દ બોલ્યો નથી. તમારા અને મારા કરતા પણ તાકાતથી ભારત માતા કી જય બોલે આરએસએસ ના ભાજપવાળા આપણાથી જોરદાર બોલવા જાય, પણ સ્ત્રીઓને જ્યારે નગ્ન કરીને મણિપુરમાં ફેરવી કે તમારા બનાસકાંઠા જિલ્લામાં કે ગુજરાતમાં અને દેશમાં જ્યારે બેન દીકરીઓ પર બળાત્કાર થાય ત્યારે આ લોકો એક શબ્દ બોલતા નથી.
ઉત્તર પ્રદેશના લખીમપુર ખીરીમાં ખેડૂતોની છાતી પર બુલડોઝર, આખી બોલેરો ગાડી ચડાવી દીધી. તમે કલ્પના કરો, બીજી કોઈ સરકારના શાસનમાં આવું થયું હોય તો આજ સંઘ પરિવારવાળા લાખ માણસની રેલી કરે, પણ ભારતીય જનતા પાર્ટીનો મંત્રીનો છોકરો એણે ખેડૂતની છાતી પર આખી ગાડી ફેરવીને એને ચકદી નાખ્યો, રેંસી નાખ્યો અને દેશની જનતાના પેટનું પાણી હલતું નથી. અને સવાલ પૂછવા માંગુ છું કે કેમ ભારતના મીડિયાવાળા, મોટા છાપાને ચેનલવાળા, તો બધા સારા માણસો છે, મોટા છાપાને ચેનલવાળા કેમ એ બતાવતા નથી? બતાવવું જોઈએ ને. સવાલ પૂછવો જોઈએ નરેન્દ્ર મોદીને કે ગુજરાતમાં કમોસમી વરસાદ, લીલો દુકાળ, ખેડૂતો સાફ થઈ ગયા સાફ. પાંચ ખેડૂતોએ આપણા ગુજરાતમાં આપઘાત કરવો પડ્યો અને હજી સુધી ખેડૂતોના દેવા માફ કરવાની કોઈ વાત નથી. તો તમે પણ આ સરકારને માફ નહીં કરવાનો સંકલ્પ લઈને આ જન આક્રોશ સભામાંથી છૂટા પડજો. આનો નિર્ણય, આનો સંકલ્પ એ તમારે કરવાનો છે. ઉદ્યોગપતિઓના, અદાણી અંબાણીના દેવા માફ થાય, કોર્પોરેટ કંપનીઓના દેવા માફ થાય, તો ખેડૂતોના કેમ નહીં થાય કે ના થાય? અને જો ખેડૂતોના દેવા માફ ના કરે તો નારો તૈયાર જ છે, ખેડૂતોના દેવા માફ કરો નહીતર ભાજપ સાફ કરો. આ સંકલ્પ ખેડૂત, ભાગિયા, ખેત મજૂર, પશુપાલક, ઢીમાની ધરતી પરથી આ સંકલ્પ લઈ લો. આ સંકલ્પ સાથે બેચરાજીની સભા સુધી નહીં, આખા ગુજરાતના અઢારે અઢાર હજાર ગામમાં એક એક કોંગ્રેસનો સિપાહી એ ખેડૂતોના દેવા માફીની લડત લડવાનો છે. એ વાતનો કોંગ્રેસ પાર્ટીએ સંકલ્પ કરેલો છે. આજે બનાસકાંઠામાં આટલા વર્ષો દરમિયાન હું આઠ વર્ષથી ધારાસભ્ય છું. તમે મને કહો, કેટલા લોકોને સરકારી નોકરી મળી? કેટલા લોકોને સરકારી નોકરી મળી? સરકારી નોકરીઓ બંધ, સરકારી સ્કૂલો બંધ. કેટલી સરકારી સ્કૂલ બંધ કરી દસ વર્ષમાં જાણો છો? નેવું હજાર સરકારી સ્કૂલ બંધ કરી. બોલો બધા, કેટલી? નેવું હજાર. એક સ્કૂલના બસો વિદ્યાર્થી ગણો, દોઢ થી પોણા બે કરોડ વિદ્યાર્થીઓ ભણતા બંધ થઈ ગયા આ દેશમાં. જાણો છો કેમ?
ક્રિકેટનો કોન્ટ્રાક્ટ આપવાનો અમિત શાહના છોકરાને અને તમારા દીકરાઓનું ભણતર બંધ કરીને તમને મોકલવાના કડિયા નાકે. આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. ચારસો રૂપિયાનો ગેસનો સિલિન્ડર આજે અગિયારસો બારસો રૂપિયા થયા. પેટ્રોલ મોંઘું, ડીઝલ મોંઘું, તેલનો ડબ્બો મોંઘો, ગેસનો બાટલો મોંઘો, દવાખાનાના બિલ મોંઘા, શિક્ષણ મોંઘું, ભાડા મોંઘા, અને છતાં આ દેશમાં ભારતીય જનતા પાર્ટીને ઉઘાડી પાડવા માટે કોઈ મોટી ચેનલવાળા ડિબેટ કરતા નથી. ટીવીમાં શું બતાવે છે કે કોંગ્રેસનું કંઈ નહીં થાય, કોંગ્રેસને બદનામ કરવાનું કામ કરે છે. આ છે કે નહીં? આટલા કોંગ્રેસવાળા છે કે નહીં? હમણે કોંગ્રેસ પાર્ટીએ અગિયારસો કિલોમીટરની ખેડૂતોના દેવા માફ કરવા આ પાલભાઈના નેતૃત્વમાં સૌરાષ્ટ્રમાં યાત્રા કરી, અને છતાં સૌરાષ્ટ્રમાં ટીવીમાં શું આવશે? કોંગ્રેસવાળા ક્યાં છે? આવું કરે છે કે નહીં કરતા? તો ટીવી વાળાને પણ ઓળખવાની જરૂર છે. એટલે આજે મારી વાણીને વિરામ આપતા પહેલા તમને એક વાત કહીને જઉં છું. જો તમારા બનાસકાંઠા જિલ્લામાં, જો આપણા બનાસકાંઠા જિલ્લામાં અને ગુજરાતમાં ખેડૂતોના દેવા માફ ના કરે તો આપણે બધાએ સો સો વોટ તોડવાનો આજે સંકલ્પ લઈને છૂટા પડવાનું છે. અને દલિત સમાજમાં છેલ્લે એક વાત કહેતો જઉં છે ને, દલિત સમાજના ભાઈઓ આવ્યો છે ને, જરા હાથ ઊંચો કરો. તમે ત્રણ જ વાત યાદ રાખજો. આ તમારા દીકરાની, આ તમારા ભાઈની. અડધી રાતે આવીને ઊભું રહું છું ને, અડધી રાત્રે આવીને ઊભું રહું છું ને, બોટાદ હોય, ભાવનગર, અમરેલી, જુનાગઢ, સૌરાષ્ટ્ર, કોઈ ખૂણો બાકી રાખ્યો લડવા માટે? ત્રણ વાક્યો યાદ રાખજો. આરએસએસ, ભાજપ અને નરેન્દ્ર મોદી એ સૌથી વધારે કોઈ નેતાને નફરત કરતા હોય એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર છે. આરએસએસ, ભાજપ અને નરેન્દ્ર મોદી સૌથી વધારે કોઈ પુસ્તકને નફરત કરતા હોય તો દેશનું બંધારણ છે. અને આરએસએસ, ભાજપ અને નરેન્દ્ર મોદી સૌથી વધારે કોઈ નીતિને, કોઈ યોજનાને નફરત કરતા હોય તો ઓબીસી, આદિવાસી અને દલિતોને મળનારી અનામત છે.
આ અનામત વિરોધી છે, આ સંવિધાન વિરોધી છે, આ આંબેડકર વિરોધી છે. આમનો તંબુ ઉખાડીને ફેંકવો એ જ તમારા જીવનનો સંકલ્પ હોવો જોઈએ. આમની સામે છેલ્લા શ્વાસ સુધી લડવું એ જ ગુજરાતના ઓબીસી, આદિવાસી અને દલિત સમાજનો, ખેડૂતો, પશુપાલકો, શ્રમજીવીઓ, મહિલાઓ અને બેરોજગાર યુવાનોનો સંકલ્પ હોવો જોઈએ. હું આશા રાખું છું.